સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ કાળી ચતુર્દશી, ધનતેરસ, દિવાળી, નવું વર્ષ અને બીજ બધું વી ગયું હો ભાઈ પરબ. હવે ભાઈ મળશું આપણે ભાઈ નવા વર્ષમાં પોર હો પાછા. હવે તો આ છે ને હવે પોર આવે ને ભાઈ, આ બધું પૂરું થઈ ગયું એટલે કેમ.
હા, આવું પર જ ને.
હા એમ. અને હવે ભાઈ તહેવાર આનંદ ઉલ્લાસથી મનાવ્યા છે. હવે ભાઈ આનંદ અને હજી રજા છે તો હવે આનંદ કરતા છો, હવે આનંદ કરજો ભાઈ. અને દિવાળીનું વેકેશન રજા પૂરી થાય એટલે ભાઈ હવના કામે હવને લાગી જવાનું, આવું છે કેમ.
આજે તો એક ખુશીની વાત છે કે એમનો જન્મદિવસ છે, તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.
ખૂબ ખૂબ ધન્યવાદ.
અને ભગવાન એને હાજા તાજા રાખે એવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ.
હા, હવે ભાઈ જન્મદિવસ એટલે ભાઈ મારા મા બાપનો ખૂબ ખૂબ આભાર. પછી આ જન્મ લીધો એટલે આ પ્રકૃતિમાં આવ્યાની એને જે ભાઈ આપણને પૃથ્વી ઉપર રહીએ છીએ અને જે આપણને શુદ્ધ હવા મળે ભાઈ એનો ત્યાં ખૂબ ખૂબ આભાર. અને ભાઈ આપણા કુળદેવી માતાજી ચામુંડામાં, પછી કષ્ટભંજન દાદા, તો એ આપણને હાજર નરવા રાખે એના આશીર્વાદ છે, તો એનો ખૂબ ખૂબ આભાર. હવે ભાઈ જન્મદિવસમાં તો આપણે આ હોય, બાકી તો આ ઉંમરે બીજું તો શું હોય, કારણ કે સવારે આપણે જેમ રેગ્યુલર રાબેતા મુજબ સવારે કબૂતરના સણ, સગલાના સણ, ગા માતાનું વાસેદું અને જે સેવા થતી હોય એ કરી, સવારે શિરામણ કરી. અને ભાઈ અત્યારે હવે 9 વાગ્યા છે તો હવે જન્મદિવસ છે, સારી સા પાઈ ગયો. હા, હેપી બર્થડે.
હા ભાઈ,
હેપી બર્થડે દાદા.
Thank you, આભાર. હા, સુખી રાખે માતાજી ભગવાન.
મારો નહીં, દાદાનો બર્થડે છે, દાદાને કહેવાનું તારે હેપી બર્થડે. એ લાઈક ભગવાનને.
જો ભાઈ હવે આ દીકરીઓ આપણને બર્થડે માં હેપી બર્થડે દાદા કરે એટલે આપણને મજા આવે કેમ. અને હવે તમે મૂકો સા, અને હું હવે એક વાત કરી દઉં, આપણે આ જન્મદિવસમાં વાત કરી દઈએ.
હા,
અને આજ ભાઈ જુઓ, પહેલેથી જ કહી દઉં કે ભાઈ વિડીયોમાં થવાની જમાવટ અને આપણે આજે આ બધું પરબ પતે એટલે એકાબીજે કામ હોય, આવવા જવાનું હોય, એટલે ભાઈ આપણે તમને મારા આ જન્મદિવસ નિમિત્તે જે પહેલાંનું જે મારું સંઘર્ષ છે અને આપણે જે મહેનત કરીએ અને જે કાર્ય કરીએ અને એ કાર્યનું અને આપણે આ વાડી રાખીને અહીંથી ક્યાંથી ક્યાં કેટલી મહેનત કરીને કઈ રીતનું કર્યું અને કઈ રીતના આપણે અહીંયા રેલા ને એ બધું તમને બતાવવું છે. એટલે વિડીયોમાં જોજો, જમાવટ થાય. આપણે પહેલાંની યાદ બતાવી ભાઈ તમને, એવું છે.
હાલો હવે ચા બનાવવાની, દાદાને ચા પાવાની છું. હાલો હવે જો આપણે ચૂલો જગ્યું વાળો છે, ચા બનાવી નાખી.
હવે ભાઈ આપ જુઓ, આપણે દિત્યાબેન ને સૌમ્યાબેન ને એ દિવાળીના વેકેશનમાં હવે અહીંયા જ છે, એટલે હવે હારે જ છે એ કેટલા દીથા. અને ભાઈ આનંદ આવે છે, મજા આવે છે. હવે હારે હોય એટલે આનંદ જ હોય. અને હવે પાછી હમણાં ભાઈ બીજી પાછી છેલ્લી ગઈ, તો એના વિશે ભાઈ ખબર છે કાંઈ તમને?
નહીં.
નહીં? તો ભાઈ બીજ બધા કરે છે, પણ હવે આપણને જે ખબર છે ને આપણે અમુક વાંચેલું ના તેમ તો ખ્યાલ છે, થોડીક વાત કરું કેમ
અમને તો હું ભાઈ બેન ના ઘરે ભાઈ બીજ કરવા જાય એટલી ખબર છે.
એમ ને? હા. હવે આ વાતમાં જાણે એવું છે
હા
કે યમરાજાના બેન અને યમરાજા બહારથી આવ્યા ને પછી ભાઈ યમરાજાના બેને ભાવતું ભોજન ને સરસ ભોજન જમાડ્યું અને જમાડ્યું ને જમવા બેઠા અને આનંદથી, અને ભાઈ એને તો ભાઈ ભાવ લાગણી અને પ્રેમથી બેન જમાડે અને ભાઈ જમતા હોય અને એવો ભાવ થયો એટલે તે દિવસે બીજ હતી એટલે યમરાજાએ એવું કીધું, એને મજા આવીને આનંદ થયો.
હા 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 હા
અને ગમે એ માણસને ભાવથી જમાડે એટલે માણસને એનાથી વધારે કાંઈ પુણ્ય કે છે નહીં.
નથી. હા
તો યમરાજાએ એની બેનને એવું વચન આપ્યું કે ભાઈ હવે આજના દિવસે જે ભાઈને બેન હરખથી અને ભાવથી જમાડશે તો એને અકાળે મૃત્યુ નહીં આવે.
હા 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 હા
આ યમરાજાએ આવું વચન એની બેનને આપેલું. ત્યારથી આ બીજમાં ભાઈ બહેનને જમાડે. પણ હવે અત્યારે થોડો થોડો એમાં ફેરફાર થતો હોય, ખબર હોય કે ન હોય એવું તે.
હા હા
પણ બેન ભાઈને બીજને દી કદાચ હોટલે જમવા લઈ જાય, બહાર જમાડે, પછી બીજા નંબરમાં 2-5 દી પછી જમાડે.
હા હા હા
બીજને દી પાછા આગલે દિવસે ફોન કરે ને પાછા 5 દી પછી આવજો એવું કે, કોક એમ કે ભાઈ 15 દી પછી અમે ફરીને આવીએ તારે પાછા આવજો એવું કે.
હા હા
એટલે આ કોઈ મહત્વ નથી. આ એક શું છે કે મેં મારા ભાઈને જમાડ્યો ઘરે લાવીને એમ. અને ભાઈ આપણા જીવનમાં હંમેશા સારું મોડું સંઘર્ષ જીવનમાં આ આપણે આવ્યા એટલે બધું આવ્યા કરે, પણ બધાયમાં આપણે જાળવી જાણી અને જે કાંઈ પરિસ્થિતિ છે એમાં આગળ લડીને જઈએ કે હવે આ આપણી પાસે હોય એટલે ભગવાનના બધા હાથ માથે કહેવાય. બધી પરિસ્થિતિમાં આપણે વ્યવસ્થિત રહીએ કે એ આપણા માટે આ સમયમાં સારું કહેવાય. બાકી અત્યારે હાલના સમયમાં માણસને નકરું ટેન્શન ટેન્શન ટેન્શન, શાંતિ ક્યાંય છે નહીં. આમાં આવા જીવનમાં જો આપણે થોડાક શાંતિથી રહી શકતા હોય તો આપણા માટે ભગવાનના બધા હાથ માથે કહેવાય, એવું આપણી માન્યતા છે. એટલે ભાઈ જન્મદિવસના દિવસે ભાઈ આપણે જે સંઘર્ષ કર્યો કે ભાઈ આ વાડીએ આવ્યા અને જમીન લીધી અને પછી વાડી આપણે જે ફાર્મ હાઉસ બનાવવાનું શરૂ કર્યું, જે ભાઈ બે કબૂતર આવતા, બે પાંચ સકલી આવતા, બે ખિસકોલી આવતી, એમાંથી અત્યારે આપણે કેટલી અહીંયા પહોંચ્યા અને વાડીનું કામ કેટલે પહોંચ્યું, કેટલા ઝાડવા મોટા થઈ ગયા અને પહેલાં આપણે શું હતું ને પહેલાં કેવી રીતે શરૂઆત કરી, તો આ વિડીયો આપણે જૂનો બનાવેલો છે. અને ભાઈ જૂનું યાદ કરીએ આપણે અને જે સંઘર્ષ આપણો હોય યાદ કરીએ તો આપણામાં હિંમત વધે. એટલે ભાઈ આજ મારા જન્મદિવસ નિમિત્તે હવને એ વિડીયો બતાવવો છે, એટલે જોવો ભાઈ, એમાંય જમાવટ થાય. અને ભાઈ પછી આપણે ચા પાણી પી હવ. અને ભાઈ નવા વર્ષમાં ભાઈ તમે આવજો હો પાછા ચા પાણી પીવા.
હવે આપણે જો સા બની ગઈ છે, ગળી લઈ. અને આજે તો આપણે લવિંગ નાખ્યા છે સામાં, એટલે સા બહુ સ્વાદવાળી બની છે. લવિંગથી બહુ સ્વાદવાળી સા બને ને બહુ મસ્ત લાગે.
આજે બાએ સા બનાવી છે, જો કેવી મસ્ત બની છે. આજે એમી પી સેવી.
અમારા ભાઈ દિત્યાબેન વ્લોગર હવે ધીરે ધીરે ઈ પાછા વિડીયો બનાવે છે, એટલે અમારે હવે પછી વિડીયો નહીં બનાવવા, દિત્યાબેન જ વિડીયો બનાવે છે. કેમ બધું કહી દે, દિત્યાબેનને ફાવી ગયું હોય, પ્રેક્ટિસ સારી થઈ ગઈ કેમ. અને ભાઈ હવે ચા થઈ ગઈ છે તો ચા પી લઈને તમે ભાઈ જોઈ લીધું ને કેવું વ્યવસ્થિત બધું આ રીતે ધીરે ધીરે કરીને આપણે અને હજી ધીરે ધીરે આ કરતા રહેવું, કારણ કે હજી આપણે મકાનનું કામ 50% જ પગ્યું છે. અને આપણું એવું છે કે ભાઈ જુઓ ઝાડ રોપ્યા આ 15 મહિનાના થયા અને 2-3 વર્ષના ઝાડ થઈ જાય ને ઝાડ મોટા થઈ જાય એટલે ભાઈ સંયો થઈ જાય સારો, ગમે ત્યાં ગમે એ જગ્યાએ ખાટલો ઢાળીને બે શકીએ એટલે ઝાડ મોટા થાય, એની હારોહાર આપણે મકાનનું કામ પૂરું કરશું. એટલે ભાઈ ધીરે ધીરે થાય, કારણ કે આ ઉંમરે હવે બધું થાકી જવાય, કારણ કે અમુક આમાં ઘણા વિષય આવતા હોય મકાનના કામમાં, માણસો તે માંડીને બધું મૂકવા જવું લેવા જવું દોડા દોડી આ તે, માલ સામાન લાવવો. એટલે આ હેલી વસ્તુ અત્યારે આ સમયમાં મકાન કરવું હેલું રહ્યું નથી. પહેલાંના સમયમાં જે કાંઈ કાર્ય થતું કે ભાઈ કામ આપ્યું એટલે તમારું વ્યવસ્થિત પૂરું થઈ જતું, પણ અત્યારે ભાઈ એની વાહે રહેવું પડે છે, તારે આ બધા કાર્ય થાય છે. બાકી મેં બાંધકામનું 43 બંગલા સિટીમાં બાંધકામ કર્યા, પણ ભાઈ સમય સારો અને મજા આવતી. અને અત્યારે ભાઈ ટેન્શન થોડુંક વધારે રહેશે, પણ આપણે આ મકાન ધીરે ધીરે પૂરું કરશું. અને અત્યારે એટલી બધી કાંઈ આપણે સગવડની જરૂર છે નહીં. અમને અમારું અહીંયા રહેવાનું સાદું જીવન અમને બકે છે એટલે હાલે છે. ને બાકી હજી એક આપણે નવું એક બનાવવાનું છે, એની તૈયારી કરીએ છીએ. એટલે આ અત્યારે આપણે હાલમાં ઓસરીમાં રાંધીએ છીએ અને ઓસરીમાં ચૂલો મૂકેલો છે. અને આપણે હવે નવું રસોડું બનાવવાનું છે. નવું એટલે આમ જૂનવાણી ટાઈપનું ને એ ટાઈપનું રસોડું જુદું બનાવશું. એટલે ભાઈ આપણો ચૂલો પછી આ દેશી વિભાગ હતો એક બાજુ ઉયો જાય, ત્યાં આપણે આરામથી રસોઈ બનાવી અને હારી હારી જમી શકીએ. અને ભાઈ આજ આપણે એક કે રસોઈ નથી બનાવી, આજ સામાં રોડવવાનું છે હવને. એટલે ભાઈ સા પાણી પી અને આનંદ કરીએ. આજે ભાઈ આપણે ટાઈમ બહુ ઓછો છે, એટલે અમે તો અહીંયા જ છીએ, પણ હવે ભાઈ આમાં અત્યારે આવવા જવાનું કાંઈક હોય આ તે, એટલે ટાઈમ બહુ ઓછો છે. એટલે આજ ભાઈ રસોઈનું કાંઈ આપણે બનાવવાનું નથી. આ સામાં મેં કીધું એમ રોડવવાનું. તો ભાઈ આવજો સા પાણી પીવા નવા વર્ષના.
આજે મારા દાદાનો જન્મદિવસ છે, તો બધા મારા દાદાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના દેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ વિડીયોને કરી દેજો.
આજે મારો દાદાનો બર્થડે છે, લાઈક કરો. मेरे दादा एक रात को बर्थडे है ना, લાઈક कर लो, शेयर करो, सब्सक्राइब कर दो।
અને હવ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.